નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા શિવ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત બારડોલી રોડ પર આવેલ દર્શન હોટલ પાસે એક કાર અને આઈસર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કાર ચાલક નશાની હાલતમાં ગાડી આઈસરના પાછળના ભાગમાં ઘુસાવી દીધી હતી. અકસ્માત સર્જાતા કાર ચાલક નશાની હાલતમાં હોવાથી કાર છોડી ફરાર થઈ ગયો હતો. સ્થાનિક દ્વારા જાણવા મળ્યું હતું કે ફૂલ ઝડપે નશામાં ધૂત ગાડી નંબર જી જે શૂન્ય પાંચ આર ટી બે નવ નવ છ કાર ચાલક આઈસર સાથે અથડાયો હતો. અકસ્માત થતા ગાડીના આગળનો ભાગ આખો કચડાઈ ગયો હતો. અકસ્માત થતા કારમાં સવાર એક યુવતી તેમજ કાર ચાલક નશામાં હોવાથી સ્થળ પરથી ગાડી મૂકીને ફરાર થઈ ગયા હતા. મુખ્ય સવાલ એવો છે કે અકસ્માત સર્જાયેલ ગાડીમાં બિયર તેમજ ગ્લાસ સીટ પર દેખાયા હતા. સ્થાનિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કાર ચાલક ચાલુ ગાડીએ બિયરની મોજ માણતા આઈસરમાં ઘૂસી ગયો હતો. અકસ્માતને પગલે સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરાઈ હતી. કડોદરા પોલીસ ઘટના સ્થળે આવી આગળની તજવીજ હાથ ધરી હતી.